ગાઈસ, Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે રગડા પેટીસ. તો એના માટે મેં 1 કિલો જેટલા બટેટા બાફી લીધા હતા અને મેસર વડે એકદમ મેશ કરીને રાખી દીધા છે, જોઈ શકો છો. હવે આપણે બટેટા એક બાજુ રાખી દઈશું અને અહીંયા મેં 2 મોટા કાંદા ઝીણા સમારી લીધા છે અને અહીંયા મેં આપણે છે ને પીળા વટાણા એકદમ બાફી લીધા છે. તો જોઈ લઈએ આપણે કે એકદમ સરસ બફાઈ ગયા છે. હા, તો આપણા પીળા વટાણા એકદમ સરસ બફાઈ ગયા છે, સરસ થઈ ગયા છે વટાણા. ચાલો, તો હવે આપણે એને અહીંયા મસાલો કરી લઈ, ગેસ ઓન કરી દઈશું. તો અહીંયામાં આપણે નાખશું થોડીક હળદર, 1 ચમચી ધાણા જીરું અને અડધી ચમચી ગરમ મસાલો અને આપણે થોડું પાણી નાખી અને ઉકળવા દઈશું એને. અહીંયા મેં આપણે તેલ મૂકી દઈએ નાના ગેસે. ગેસ ઓન કરી દીધો છે. હવે તેલ મૂકી દીધું છે મેં 2 ચમચા જેટલું. આપણે થોડુંક આમાં મરચું પાવડર નાખશું, બહુ તીખા નહીં કરીએ. અને અહીંયા છે ને મેં તેલ મૂકી દીધું છે. જો અહીંયા આપણે તેલ આવી ગયું છે, તો લસણ આદુની પેસ્ટ નાખી દીધી છે અને હિંગ નાખી દીધી છે. હિંગ નાખી છે, પછી આપણે એને ચલાવી લઈશું. બીજા બહુ તીખું ને એવું આપણે કરવાનું નથી, કારણ કે રગડા પેટીસમાં ઉપરથી બધી ચટણી આવી જશે. તો હવે આપણું લસણ ઓલું થઈ ગયું છે, એકદમ લસણ પકડી ગયું છે, તો હું આમાં વઘારી નાખું છું.
હવે આમાં આપણે ઉકળવા દઈશું ફાસ્ટ ગેસે. થોડુંક પાણી છે કાઢી લઈ. હવે છે ને આ રગડાને આપણે એકદમ ઉકાળવો જોશે. હવે ઉકળવા દઈશું, ત્યાં સુધીમાં આપણે છે ને અહીંયા કરી નાખીએ આપણે. જો ગાઈઝ, આપણો રગડો રેડી છે, ઉકળી ગયો છે અને હજી ઠંડો પડશે એટલે થોડોક ઠીક થઈ જશે. તો આપણે એને ઢાંકી દઈએ છીએ, ગેસ કરી દઈએ છીએ ઓફ. અને હવે આપણે અહીંયા લીધું છે બટેટાનું મિક્સર, એમાં નાખી છે એક ચમચી નિમક, પછી સ્વાદ અનુસાર તમે આપણે આપણી રીતે નાખી શકીએ છીએ. અને થોડોક 3-4 ચમચી, 4 ચમચી 4 ચમચી આરા લોટ નાખીએ છીએ, 4 ચમચી આપણે તપકીર નાખીએ છીએ, જેને લોકો કોર્નફ્લોર કહી શકે છે, આપણે તપકીર કહી. બહુ નહીં જોઈ, 4 ચમચી ઇનફ થઈ જશે આપણે. ગાઈઝ, આપણે એકદમ સરસ રીતે મસળી અને આમ લોટ બાંધીએ ને એવી રીતે એકદમ મસળીને સરસ માવો તૈયાર કરી લીધો છે. તો હવે આપણે બનાવશું પેટીસ. તો પેટીસ તમારે ગોળ બનાવવી હોય તો ટીકી બનાવી શકો અને શેપમાં બનાવવી હોય તો શેપમાં બનાવી શકો. તો પણ અમારે તો આવું હાર્ડ શેપમાં હું તો બનાવું છું, ત્રિકોણ, એકદમ ત્રિકોણ સરસ રીતે આવી રીતે એકદમ સરસ તમે બનાવી શકો છો. એટલે આવા નાના નાના લુવા આપણે કરી લીધા હોય ને તો પછી એક સરખી બધી સરસ તૈયાર થઈ જશે, વાર નહીં લાગે આમાં. પછી આવી રીતે આમ તમારે સરસ કરી દેવાની, શેપ અપાઈ દેવાની. ચલો ગાઈઝ, આપણે જુઓ અહીંયા તવો મૂકી દીધો છે અને તેલ લગાવી લીધું છે અને આવી રીતે મેં પેટીસ કરી લીધી છે. તો આપણે આવી રીતે અહીંયા ગોઠવતા જશું. તો આપણે આવી રીતે ગોઠવી દઈશું અને ઉપર ઓઇલ લગાવી દઈશું એટલે થઈ જશે સરસ.
ગેસ ફાસ્ટ કરવા ગઈ તો ઠરી ગયો. મીડિયમ મીડિયમ આંચ ઉપર આપણે આ શેકવાની છે. આપણે આવી રીતે બીજી પેટીસ બનાવીને રેડી રાખી છે. તમારી પાસે આવું ટ્રાયંગલનું બીબું હોય ને તો તમે એમાંય કરી શકો છો અને હાથેથી પણ થઈ શકે છે. તો હવે આપણે એને જોઈ લઈએ. તો જો એકદમ સરસ, ગેસની આંચ આપણે બહુ મીડિયમ રાખશું, ફાસ્ટ નહીં કરીએ, એટલે આપણી પેટીસ મસ્ત આવી રીતે સરસ થઈ જશે. ત્યાં સુધીમાં આપણે બીજી પેટીસ અહીંયા બનાવી લઈએ એટલે થઈ જાય. જોઈ લઈએ કે પાછળની સાઈડે આપણી પેટીસ બરાબર થઈ ગઈ છે, પલટાવીને મસ્ત થઈ ગઈ છે, જોઈ શકો છો. તો હવે આપણે એને ડીશમાં કાઢી લઈશું. ડીશમાં આજે દિવાળી છે તો ફટાકડા ધડાધડ ફૂટે છે, એટલે અવાજ આવશે બધાને. અને અમારા ઘરે ગેસ્ટ આવ્યા છે, દીકરી બાઈ આવ્યા છે, તો અમારા ભાણેજડા જો ખાવા માટે રેડી થઈ ગયા છે. હવે આપણે બીજી મૂકી દઈશું આવી રીતે. પાંચ પાંચ સરસ રીતે આવી જશે. આ તો આપણો તવો નાનો છે એટલે નકર આમાં તો સાત સાત પણ આવી જાય. રોલ એક જ બોમ્બ ફોડ ને તું શકનનો છે, આમાં પૈડા જ છે. ગાઈસ, આપણે જુઓ આ રગડો તૈયાર છે, આ પેટીસ છે અને આ બધી લીલી ચટણી છે, લસણની ચટણી છે અને આમલી અને ખજૂરની ચટણી છે, ખાટી મીઠી ચટણી છે અને અહીંયા મેં ઝીણી ડુંગળી સમારેલી. તો આપણે અહીંયા એક ડીશ તમને સર્વ કરીને બતાવી દઈશું. આપણે આ ડીશ આજે અમારા મહેમાન આવ્યા છે એને જ ખવડાવવાની છે. મહેમાન તો ન કહેવાય, મારી દીકરી આવી છે, એ ટેસ્ટ કરશે અને કેવી છે ને એ તમને જણાવશે.
કારણ કે અમે તો અમારા વખાણ કરી, પણ હવે બેન આવ્યા છે એ ચાખી જોઈએ તો ખબર પડે કે એવું થયું છે. રોહનભાઈ તો અમારે રોજ જ ખાય છે. તો આપણે ઉપરથી નાખશું મીઠી ચટણી, ખાટી મીઠી ચટણી. પછી જેમ જોઈએ એમ તમારે નાખી લેવાની. આ તો હું મારી રીતે બનાવું છું. તો હવે આપણે ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. આમાં તમે સેવ નાખી શકો, દાડમના દાણા નાખી શકો, પણ અને સિંગદાણા નાખી શકો, સેવ નાખી શકો, પણ અમને કોઈને બહુ નથી ફાવતું એટલે અમે નથી નાખ્યું. તો જોઈ શકો છો ગાઈસ, આજની રેસીપી આપણી રગડા પેટીસ રેડી છે. તો તમને કેવી લાગી તે તમે જરૂરથી જણાવજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો. અને આ તમને બધાને દિવાળીની શુભેચ્છા.